નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 5 વર્ગ અને વર્ગમૂળની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો ચેપ્ટર નંબર 5નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે ત્યાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો અહીંયા પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી તમે પીડીએફ પણ મેળવી શકશો. તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 5 વર્ગ અને વર્ગમૂળ. તો પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં પેલું 64 એ પૂર્ણ સંખ્યા છે જેને ખાલી જગ્યા વડે દર્શાવાય તો 8 ગુણ્યા 8 એટલે સી. ત્યાર પછી બીજું છે એમાં પણ વિકલ્પ નંબર સી આવશે. ત્રીજામાં વિકલ્પ નંબર બી, ચોથામાં વિકલ્પ નંબર સી, આ રીતના વિકલ્પ થશે. ત્યાર પછી પાંચમામાં વિકલ્પ નંબર ડી, છઠ્ઠામાં વિકલ્પ નંબર બી, સાતમામાં વિકલ્પ નંબર ડી, આઠમામાં વિકલ્પ નંબર બી, નવમામાં વિકલ્પ નંબર બી, દસમામાં વિકલ્પ નંબર બી, અગિયારમામાં વિકલ્પ નંબર સી. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના વિધાનો હંમેશા સાચા છે, ક્યારેક સાચા છે, ક્યારેય નહીં તે જણાવો. તો એમાં પહેલું છે એ હંમેશા સાચું છે, બીજું એ પણ હંમેશા સાચું છે, ત્રીજું એ ક્યારેય નહીં, ચોથું એ પણ ક્યારેય નહીં અને પાંચમું એ હંમેશા ક્યારેક અને છઠ્ઠું ક્યારેય નહીં. આ રીતના જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. પેલું, કોઈ એક સંખ્યાને બે સમાન પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકાર વડે દર્શાવી શકાય તેવી સંખ્યાઓને પૂર્ણવર્ગ સંખ્યા કહે છે. બીજી ખાલી જગ્યામાં એમ અને વર્ગમૂળમાં એમ, ત્રીજી ખાલી જગ્યામાં 9, ચોથી ખાલી જગ્યામાં 25, પાંચમી ખાલી જગ્યામાં 7, છઠ્ઠી ખાલી જગ્યામાં વર્ગમૂળની નિશાની આ રીતની છે અને સાતમી ખાલી જગ્યામાં 1.
અને આઠમી ખાલી જગ્યામાં આવશે 5. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે અને કઈ નથી તે જણાવો. તો 23,104, 169, 576, 625 અને 900 એ પૂર્ણ વર્ગ છે અને પૂર્ણ વર્ગ ન હોય એવી 2232, 1688, 2063, 1069, 2061 ને 77. ત્યાર પછી બીજો છે, નીચે આપેલી સંખ્યાઓને સરવાળા કર્યા વગર જવાબ આપો. તો અહીંયા 1 વત્તા 3 વત્તા 5 એટલે 3નો વર્ગ 9 થાય, પછી 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, અહીંયા 6નો વર્ગ 36 પણ લખી શકો છો, બરાબર. ત્યાર પછી આપણે 7નો વર્ગ 49 પણ લખી શકીએ. આ રીતની આપણી પેટર્ન પૂર્ણ થશે. ત્યાર પછી ત્રીજો દાખલો છે, નીચે આપેલા વર્ગને બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો 9નો વર્ગ એમ વર્ગ બરાબર 9 વર્ગ માટે આ રીતનો આપણે એમ વર્ગ ઓછા 1 છેદમાં 2 અને એમ વર્ગ વત્તા 1 છેદમાં 2 કરીને દાખલો ગણશું. તો અહીંયા આપણે 13નો વર્ગ છે એને આ રીતનો ગણ્યો છે. એમનો વર્ગ ઓછા 1, 13નો વર્ગ ઓછા 1, 169 ઓછા 1 એટલે 168, 168 ભાગ્યા 2 એટલે 84. બીજી સંખ્યા એમનો વર્ગ વત્તા 1 એટલે 13નો વર્ગ વત્તા 1, 169 વત્તા 1 એટલે 170 ભાગ્યા 2 85. આમ 84 વત્તા 85 એટલે 169. બાજુમાં 14નો વર્ગ છે, એનો જવાબ છે 97.5 ને 98.5, એનો ટોટલ કરશો એટલે 196 આવશે. તો એ પહેલો અને ત્રીજો દાખલો છે આ મુજબ થશે. ત્યાર પછી બીજો અને ચોથો દાખલો. બીજામાં છે 17નો વર્ગ ઓછા 1, 289 ઓછા 1 એટલે 144 અને 17નો વર્ગ વત્તા 1 એટલે 289 વત્તા 1 એટલે 145. આમ 144 વત્તા 145 289. ત્યાર પછી ચોથો દાખલો છે 18નો વર્ગ, 18નો વર્ગ ઓછા 1, 18નો વર્ગ વત્તા 1 ભાગ્યા 2 કરશું એટલે 161.5 ને 162.5 એનું ટોટલ કરશું એટલે 324. ત્યાર પછી ચોથું, સીધો ગુણાકાર કર્યા વગર જવાબ આપો. એમાં પેલું 117 ગુણ્યા 19 એટલે 18 ઓછા 1 અને 18 વત્તા 1 એટલે 18નો વર્ગ ઓછા 1નો વર્ગ 324 ઓછા 1 એટલે 323. ત્યાર પછી 49 ગુણ્યા 51 એટલે 50 ઓછા 1 ને 50 વત્તા 1, 2500 ઓછા 1 એટલે 2499. આ રીતનો દાખલો થશે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલી સંખ્યાનો વર્ગ શોધો. 30 32 તો એનો વર્ગ 30 વત્તા 2 નો વર્ગ એટલે 30નો વર્ગ 2 ગુણ્યા પહેલું બીજું વત્તા બીજા પદનો એટલે 1024 થશે. 93માં 90 વત્તા 3નો વર્ગ એનો જવાબ થશે 8649. આ રીતના દાખલા ગણવાના થશે.
ત્યાર પછી પાયથાગોરસિયન ત્રિપુટીન મેળવો. તો 6નો વર્ગ વત્તા 8નો વર્ગ એટલે 36 વત્તા 64 એટલે 100, 100 એટલે 10નો વર્ગ. ત્યાર પછી ત્રીજો દાખલો છે, નીચે આપેલી સંખ્યાનું વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે મેળવો. તો 9604 અને બીજો દાખલો છે 4096. આ રીતના બંને દાખલા થશે. અહીંયા 9604 એનું વર્ગમૂળ છે એ આપણને 98 મળશે અને 4096 એનું વર્ગમૂળ આપણને 64 મળશે. આ રીતનો દાખલો થશે. ત્યાર પછી ચોથું, પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ શોધો. તો 49 ઓછા 1 48, 48માંથી 3 કાઢવાના 45, 45 5 કાઢવાના 40, 40માંથી 7 કાઢવાના 33, 33માંથી 9 કાઢો 24, 24માંથી 11 કાઢો 13, 13માંથી 13 કાઢો 0. તો આ રીતના આપણે પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ મેળવશું. ત્યાર પછી 121 છે, એનો પણ આ રીતનો દાખલો થશે. ત્યાર પછી દાખલા નંબર 5, નીચે આપેલી દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ગુણવાથી મળતી નવી સંખ્યા પૂર્ણાંક હોય. આ ઉપરાંત મળતી આ નવી પૂર્ણાંક સંખ્યાનું પણ વર્ગમૂળ શોધો. તો અહીંયા 252 અને 11,200, તો આ રીતના બે દાખલા આપ્યા છે, એ આ મુજબ થશે. 252 ભાગ્યા 2 એટલે 126, 126 ભાગ્યા 2 એટલે 69, 63, 63 ભાગ્યા 3 21, 21 ભાગ્યા 3 7 અને 7 1 7. તો 252ને 7 વડે ગુણતા પૂર્ણાંક બને છે અને 252 ગુણ્યા 7 એટલે 1764 અને એનું વર્ગમૂળ થાય 42. ને 7 વડે ગુણવાથી પૂર્ણાંક બને છે, તો કે 11,200 ગુણ્યા 7 એટલે 7 78,400 અને 78,400નું વર્ગમૂળ કાઢશું એટલે 280 થશે. ત્યાર પછી પ્રશ્ન 6, માગ્યા મુજબ કરો. તો એક પ્રાર્થના ખંડમાં 1764 વિદ્યાર્થીઓ એવી રીતે બેસાડ્યા છે કે દરેક ઊભી અને ઊભી હાર અને આડી હારમાં વિદ્યાર્થીની સંખ્યા સરખી છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થી ઉપસ્થિત છે? તો અહીંયા આપણે ઊભી અને આડી હારમાં વિદ્યાર્થીની સંખ્યા સમાન હોય તો આપણે એનું વર્ગમૂળ કાઢવું પડશે. તો અહીંયા આપણે 1764નું વર્ગમૂળ કાઢશું એટલે 42 મળશે. તો ઊભી અને આડી હારમાં 42 વિદ્યાર્થી થશે.
ત્યાર પછી બીજો દાખલો છે, એક સભાખંડમાં 5929 બાળકોને એવી રીતે બેસાડવામાં આવ્યા છે કે જેથી હાર અને સ્તંભના બાળકોની સંખ્યા સરખી રહે, તો એવી કેટલી હાર મળશે? તો હાર અને સ્તંભમાં બાળકોની સંખ્યા સરખી હોય તો આપણે એનું વર્ગમૂળ કાઢશું એટલે 77 થશે. એટલે હાર અને સ્તંભમાં બાળકોની સંખ્યા છે 77 થશે. ત્યાર પછી પ્રશ્ન 7, માગ્યા મુજબ કરો. પેલું એમાં કાટકોણ ત્રિકોણ એબીસીમાં ZB બરાબર 90 છે. જો AB બરાબર 6 સેમી, BC બરાબર 8 સેમી તો એસી શોધો. તો આ રીતનો પાયથાગોરસનો પ્રમેય થશે. ત્રિકોણ એબીસી કાટકોણ ત્રિકોણ છે. એસીનો વર્ગ બરાબર એબી વર્ગ વત્તા બીસી વર્ગ, 6નો વર્ગ વત્તા 8નો વર્ગ એટલે 36 વત્તા 64 એટલે 100. તો એનું વર્ગમૂળ છે 10 થશે. ત્યાર પછી ભાગાકારની રીતે આ રીતનું વર્ગમૂળ થશે. ત્યાર પછી પ્રશ્ન 8, માગ્યા મુજબ જોડકું જોડો. પહેલા સામે ડી, બીજા સામે બી, ત્રીજા સામે સી, ચોથા સામે એ. ત્યાર પછી દાખલો બીજો, નીચે આપેલી પેટર્નમાં ખૂટતી સંખ્યા જણાવો. તો અહીંયા આ રીતની આપણી ખૂટતી સંખ્યા લખેલી છે. ત્યાર પછી ત્રીજો, સંખ્યા 12, 18 ને 40થી નિશેષ ભાગી શકે તેવી નાનામાં નાની પૂર્ણાંક સંખ્યા શોધો. તો સંખ્યા 12, 18 ને 40થી નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણાંક સંખ્યા 3600 મળે. તો આ રીતનો આપણે નીચે 12, 18 ને 40નો લસા લીધો, 360 મળે છે. પણ અહીંયા પૂર્ણાંકની જોડી બનતી નથી. દાખલા તરીકે 3ની એક જોડી છે 3 બરાબર, 5 ઘટે છે અને 2ની સંખ્યા 3 છે એટલે 2 ઘટે છે અને 5 ઘટે છે. તો આપણે 36 છે, પૂર્ણાંક નથી, 360 માટે 2 અને 5ની જોડી થતી નથી, એક જોડી ઘટે છે. તો 360 ગુણ્યા 2 ગુણ્યા 5 વડે ગુણવાથી પૂર્ણાંક બને છે. માટે 360 ગુણ્યા 10 એટલે 3600 થાય. પછી ચોથો દાખલો છે, 14,175ને કઈ નાનામાં નાની સંખ્યા વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણાંક બને છે? આ સંખ્યાનું વર્ગમૂળ શોધો. તો અહીંયા આપણે 7 વડે ભાગવાથી પૂર્ણાંક બને છે અને એનું વર્ગમૂળ થઈ 45.
ત્યાર પછી અહીંયા જાતે કરીએ તો અહીંયા એક રાજા તેના સલાહકારને ઇનામ આપવા માગતો હતો, તેથી તેમણે તે માણસને શું ઇનામ જોઈએ છે એ પૂછ્યું. બરાબર, એમાં ઇનામમાં એવું હતું, પ્રથમ દિવસે એક સિક્કો, બીજા દિવસે 3 સિક્કા, ત્રીજા દિવસે 5 સિક્કા, પછી 7 સિક્કા, પછી એમ સંખ્યા વધારે 30 દિવસ માટે સિક્કા માગવાના છે. તો પહેલા દિવસે 3, પછી બીજા દિવસે 5, પછી 7, પછી 9, પછી 11, પછી 13, આ રીતના સિક્કા માગે તો એને ટોટલ કેટલા સિક્કા મળશે? ટોટલ 900 સિક્કા થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.